જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં કોબીનું શાક બનાવવાનું છે અને રોટલી. તો શાક સુધાર લીધું છે અને અહીંયા આપણે રોટલી બનવા આવી ગઈ છે. જો, એટલી રોટલી થઈ ગઈ છે અને બસ થોડી 4-5 બાકી છે, તો તેને આપણે વણી લેશું. અને ફ્રેન્ડ્સ, ઘર સફાઈ હાલે છે એટલે રસોઈને રોજ મોડું થઈ જાય છે. તો ચાલો આપણે રોટલી બનાવી લઈએ. આવી રીતે રોટલી ફટાફટ વણી લેશું. ચામુંડમાં તમે દયા કરો ચામુંડમાં તમે દયા કરો માં, નોતરું મેં દીધું ઘેર મારે આવો મોરીમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આજથી ચૈત્રી નવરાત્રિ શરૂ થયા છે. તો ચૈત્રી નવરાત્રિની બધાને મારા તરફથી શુભેચ્છાઓ. હેપી ચૈત્રી નવરાત્રિ. માના નોરતા ચાલુ થઈ ગયા છે. આજે છે પ્રથમ દિવસ. તો અહીંયા આપણે રોટલી બધી આપણે વણી લીધી છે અને બે બસ શેકવાની છે, તો તેને પણ આપણે શેકી લેશું. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કોબી ધોઈને સુધાર લીધી છે અને અહીંયા ટામેટા, મરચાં, આદુ લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે અને વઘાર માટે મીઠો લીમડો છે. તો પહેલાં આપણે રોટલીને બનાવી લેશું, પછી શાક વઘારશું. રમવા તે આવો શાંતિ તમે તે આવો. રાધે કૃષ્ણ ભગવાન તમારી દયા.
ચામુંડામાં તમે દયા કરો માં, ચામુંડામાં તમે દયા કરો માં, નો તરું મેં દીધો ઘેર મારે આવો મોરી માનો, તરું મેં દીધું ઘેર મારે આવો મોરી માં. આસો પાલવના તોરણ બાંધ્યામાં, આસો રે પાલવના તોરણ બાંધ્યામાં, ટોડલિયા શણગાર ઘેર મારે આવો મોરી માં. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી બનાવી લીધી છે અને હવે આપણે બનાવીશું શાક. તો ગેસ કરશું આપણે ચાલુ. તપેલું મૂકી દીધું છે અને હવે આપણે જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. અહીં આપણે 2 પાવડા તેલ લઈ લીધું છે. હવે આપણે નાખીશું તેમાં સૂકી મેથી, રાઈ, જીરું અને મરી. હવે તેને આપણે ઢાંકી દઈશું. વઘારમાં નાખવા માટે હિંગ લઈ લેશું આપણે. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે. હવે આપણે નાખશું હિંગ, મીઠો લીમડો, હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું.
હવે તેમાં આપણે મીઠું નાખી દઈશું. અને આપણે સારી રીતે હલાવી લેશું. થોડી વાર માટે આપણે તેને ઢાંકી દેશું. તો જો ફ્રેન્ડ્સ, શાક સીજી ગયું છે અને મસ્ત સુગંધ આવી રહી છે. આદુ લસણની પેસ્ટ, ટમેટા અને બધું સસડી ગયું છે. તો હવે આપણે તેમાં સૂકા મસાલા એડ કરી દઈશું. હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. હવે તેને આપણે સારી રીતે હલાવી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, થોડી વાર સીજવા દેશું. તો જો ફ્રેન્ડ્સ, શાક અહીંયા બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં કોથમરી નાખી દઈશું. તો જો કેવું મસ્ત શાક બની ગયું છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.